નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. આજ રોજ સાબરકાંઠા જિલ્લાના દરામલી સ્ટેશન પરની નવજીવન વિદ્યાવિહાર સ્કૂલમાં એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. સંસ્થાના પ્રમુખ મંત્રીશ્રીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું, જેમાં શાળાના આચાર્યશ્રી તથા સ્ટાફગણ તેમજ સમગ્ર વિદ્યાર્થીઓ આનંદ અને ઉલ્લાસભેર જોડાયા હતા. Reporter Gautam Nayak, bureau chief, Sabarkantha દ્વારા.